સોનું મંગળ ઓલટાઇમ હાઈ પર પહોંચ્યું. India Bullion and Jewellers એસોસિએશનની વેબસાઇટ અનુસાર 10 ગ્રામ સોનું 924 રૂપિયા વધીને 64,404 રૂપિયા થઈ ગયું છે. આ અગાઉ 4 ડિસેમ્બરે સોનું એની ઓલટાઇમ હાઈ પર પહોંચ્યું ત્યારે તેની કિંમત 63,805 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. આ તરફ ચાંદીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. રૂપિયા 1261 મોંઘી થઈ છે, 72,038 પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. પહેલાં તે 70,777 રૂપિયા હતી. ગયા વર્ષે 4 ડિસેમ્બરે ચાંદી પણ એની ઓલ ટાઈમ હાઈ પર, તો ચાંદીમાં રૂપિયા 77,000ને પાર કરી ગઈ છે. મહત્વનું છે કે ફેબ્રુઆરીમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો તો મહિનાની શરૂઆતમાં એટલે કે 1 ફેબ્રુઆરી સોનું 62,775 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે 29 ફેબ્રુઆરી ઘટીને 62,241 રૂપિયા થયું હતું. એટલે કે છેલ્લા મહિનામાં તેની કિંમત 534 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટી છે અને તેમજ ચાંદી પણ રૂપિયા 71,153 પ્રતિ કિલોગ્રામથી ઘટીને રૂપિયા 69,312 પર આવી ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.